નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને એના બાબાએ સાથે મળી અને આ બાદશાહના 1 લાખના સિપાહીઓના સૈન્ય બળને વેર વિખેર કરી નાખ્યું અને એ બાદશાહનું રજવાડું પડાવી લીધું અને એને બંદી બનાવી અને એ રજવાડું ત્યાંના સાચા રાજાને આપી. અને આ ગાંગી અને એના બાબા પાછા આજે 3-4 મહિને હવે પાછા પોતાના રહેઠાણે આવે છે અને રહેઠાણે આવીને જુએ છે તો કોઈક માલધારીઓએ એ જગ્યા ઉપર પડાવ નાખ્યો છે અને ત્યાં કબજો કરી દીધો છે અને ત્યાં સારી જગ્યા જોઈ અને ત્યાં રહેવા લાગ્યા છે. અને ત્યારે આ ગાંગી અને બાબા એમની પાસે જાય છે ત્યારે ત્યાં બાજુમાં મોટું ગાયોનું ધણ ચરી રહ્યું છે અને માલધારીઓ ત્યાં ઊભા છે. અને ત્યારે ગાંગી તેમની પાસે જઈને કહે છે કે ભાઈ, તમે કોણ છો અને અહીંયા કેમ રહેવા લાગ્યા અને ક્યાંથી આવ્યા છો? અને ત્યારે સામે લાખા નામનો માલધારી આવે છે અને કહે છે કે બે બે મહિનાથી અમે અહીંયા રહીએ છીએ, તો આ જગ્યા હવે અમારી છે અને અમને પૂછવાવાળા તમે કોણ છો? અને ત્યારે ગાંગી કહે છે કે 2 મહિનાથી તમે ભલે અહીંયા રહેતા હોય, પણ આ જગ્યા ઉપર અમે 2 વર્ષથી રહીએ છીએ, પણ 3 મહિનાથી અમે બહાર ગયેલા હતા અને હવે અમે પાછા આવ્યા છીએ, માટે અમારી જગ્યા અમને પાછી આપી દો, કેમ કે અહીંયા અમારી ઘણી બધી યાદો રહેલી છે. અને ત્યારે લાખો કહે છે કે એકવાર આ લાખાને જે ગમી જાય ને એને પછી ક્યારેય એ પાછું આપતો નથી. અને હે છોકરી, તું અહીંયાથી અત્યારે જ ચાલી જા, નહીતર આ લાકડી તારી સગી નહીં થાય. અને ત્યારે ગાંગી કહે છે કે ભાઈ, હું તને પ્રેમથી વાત કરું છું તો તને ખબર નથી પડતી? ત્યારે સામે લાખો બોલ્યો કે આ લાખાને પ્રેમની ભાષા આવડતી જ નથી અને સીધી લાકડીની ભાષા આવડે છે. અને ત્યારે આ ગાંગી કહે છે કે હે બાબા, આ આપણું રહેઠાણ આપવા તૈયાર નથી, માટે તમે જ આને કંઈક સમજાવો. અને ત્યારે બાબા કહે છે કે હે બધા માલધારીઓ, તમે બધા અહીંયા આવો. અને ત્યારે બધા જ માલધારીઓ ત્યાં ભેગા થયા અને પાસે આવીને કહે છે કે જે કહેવું હોય તે જલ્દી કહી દો, બાકી અમારા માલઢોરને ચરાવવા અમારે જવું છે, અમારે મોડું થાય છે. ત્યારે આ બાબા કહે છે કે હે માલધારીઓ, તમે બધા તમારા ગામને છોડી અને અહીંયા આવ્યા છો ને? કે હા. ત્યારે બાબા કહે છે કે હે માલધારીઓ, તો તમે પાછા તમારા ગામ જશો ત્યારે એકાદ વર્ષ તો લાગી જશે અને એકાદ વર્ષ પછી તમે જ્યારે ઘરે જાઓ અને તમારું ઘર કોઈ પડાવી લે તો તમે શું કરશો? અને ત્યારે લાખો બોલ્યો કે એમ કાંઈ કોઈના બાપની તાકાત નથી કે અમારા ઘર બહાર પડાવી જાય, અને જો પડાવી પણ લે ને તો અમને તેને ઉપર પહોંચાડતા પણ વાર નહીં લાગે. અને ત્યારે આ બાબા કહે છે કે તો બસ અમારી સાથે પણ આવું જ થયું છે અને આ રહેઠાણ અમારું છે અને અમે થોડાક સમય માટે બહાર ગયા હતા, માટે હવે આને ખાલી કરી દો, કેમ કે આના સાચા માલિક અમે છીએ. અને ત્યારે આ બાબાની વાત સાંભળી અને બધા માલધારીઓ અંદરો અંદર લાખાને કહે છે કે બોલ લાખા, હવે શું કરવું છે? ત્યારે લાખો કહે છે કે આ જગ્યા અમને ગમી ગઈ છે, માટે તમે અત્યારે જ અહીંયાથી ચાલ્યા જાઓ, નહીતર હવે મારો આ હાથ ઉપડી જશે અને આવા સુમસાન વિસ્તારમાં તમારો કોઈ અવાજ પણ નહીં સાંભળે અને તમને મારી મારી અને અધમુઆ કરી નાખીશ, માટે હવે ભાગી જાઓ અહીંયાથી. અને આમ આ લાખાની તો આટલી વાત કહેતાની સાથે તો તેના મોટા મોટા ડોળા નીકળી ગયા અને ત્યારે આ બાબા 5 ડગલા પાછળ ખસી ગયા. અને ત્યારે ગાંગી આગળ વધવા ગઈને ત્યારે બાબાએ ગાંગીનો હાથ પકડી રાખ્યો કે ના બેટા, અહીંયા આપણે કોઈ પણ પ્રકારની લડાઈ નથી કરવાની, કેમ કે મને લાગે છે કે આ ભાઈઓ થોડા જ દિવસ અહીંયા ટકશે અને જ્યારે પણ આ બધી લીલોતરી સમાપ્ત થઈ જશે ને ત્યારે આપોઆપ આ જગ્યા છોડી અને આ માલધારીઓ અહીંયાથી ચાલી નીકળશે. અને ત્યારે ગાંગી કહે છે કે હે બાબા, તમે ધારો તો એક પલવારમાં આ બધી લીલોતરીને સૂકવી શકો એમ છો, પણ એવું કેમ નહીં? અને ત્યારે બાબા કહે છે કે બેટા, આપણી શક્તિઓનો ઉપયોગ ક્યારે પ્રકૃતિને નષ્ટ કરવામાં નહીં કરવાનો, અને આ તો ગાયોના મોઢાનો ચારો છે, એના આડા આપણે ના થવું જોઈએ. અને આ બધી જ લીલોતરી જ્યારે પણ ગાયો ચરી જશે ને એના પછી આપોઆપ આ માલધારીઓ આ જગ્યા ખાલી કરીને ચાલ્યા જશે, માટે ચાલ આપણે હવે આપણું નવું રહેઠાણ બનાવી નાખીએ. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, હવે આનાથી સારી જગ્યા બીજી છે ક્યાં, તો આપણે ત્યાં રહેઠાણ બનાવીએ. અને ત્યારે બાબા કહે છે કે આપણે આ માલધારીઓના સામે જ આપણું રહેઠાણ બનાવવાનું છે. અને આમ આ બધા જ માલધારીઓ સવારે એમની ગાયોને લઈ અને ચરાવવા માટે વગડે નીકળી જાય છે. અને ત્યારે આ બાજુ આ ગાંગી અને એના બાબા આજુબાજુની ઝાડીઓમાંથી લાકડા અને ઘાસ વીણી લાવે છે અને એ બધું ભેગું કરી અને આખો દિવસ મહેનત કરી અને એક સુંદર મજાની ઝૂંપડી બનાવે છે. અને ત્યારે એ ઝૂંપડી બની ગયા પછી સાંજના સમયે બધા જ માલધારીઓ પાછા પોતાના ઘરે માલઢોર લઈને આવે છે અને આવીને જુએ છે તો એમના રહેઠાણની સામે જ આ બાબાની અને ગાંગીની ઝૂંપડી બનેલી હતી અને તેઓ ત્યાં રહેવા લાગ્યા હતા. ત્યારે આ માલધારીઓ ગુસ્સે ભરાણા કે આ ડોસાને બીજી કોઈ જગ્યા જ ના મળી કે તે આપણી સામે આવીને રહેવા લાગ્યા છે. અને ત્યારે આ વાતની જાણ આ લાખાને થાય છે. ત્યારે લાખો પણ ત્યાં આવે છે અને આ સામે ઝૂંપડીને જોઈ અને કહે છે કે હે ભાઈઓ, લઈ લો હવે હાથમાં લાકડીઓ અને આ બાપ બેટીના આજે રામ રમાડી દેવા છે. અને આમ કહી અને આ માલધારીઓનું ટોળું પહોંચે છે આ ગાંગીના છાપરા પાસે અને ત્યાં જઈને કહે છે કે હે ડોસા, બહાર નીકળ, હવે આજે તારો છેલ્લો દિવસ છે. અને ત્યારે ગાંગી બહાર આવે છે કે બોલો ભાઈ, શું કામ છે? અને ત્યારે આ લાખો કહે છે કે તું અમને ભાઈ ભાઈ કહી અને એમ સમજે છે કે અમે તારી વાતમાં આવી જઈ અને તને માફ કરી દઈશું અને તને અહીંયા રહેવા દઈશું એમને? તો સાંભળ, આજે તારે અહીંયાથી ચાલ્યા જવાનું છે અને એ પણ અમારી નજરોથી એટલા દૂર જવાનું છે કે ક્યારેય તમે અમારી નજરોની સામે પણ પડો ના અને એવા ક્યાંક દૂર નીકળી જાઓ. અને ત્યારે ગાંગી કહે છે કે હા ભાઈ, તમે કહેશો ને એવું જ કરીશું. અને ત્યાં તો બીજો માલધારી બોલ્યો કે તો બોલ, ક્યારે જવાનું છે? ત્યારે ગાંગી કહે છે કે અત્યારે તો થોડી જ વારમાં હવે સાંજ પડી જશે અને મારા બાબા અમારા માટે ભોજનની વ્યવસ્થા કરવા માટે ગયેલા છે અને હાલમાં તેઓ ઘરે પણ નથી, માટે અમે આવતીકાલે આ વિસ્તાર છોડી અને ચાલ્યા જઈશું. અને ત્યારે લાખો બોલ્યો કે ઠીક છે, જા, આજની રાત તારી અને આવતીકાલનો દિવસ મારો, અને આવતીકાલે હું જાગું ને ત્યાં સુધી આ તારા વૃદ્ધ બાબાને લઈ અને અહીંયાથી ચાલી નીકળજે, નહીતર તમને બંનેને આજ ઝૂંપડીમાં પૂરી અને ઝૂંપડા સાથે સળગાવી નાખીશ. અને આમ આટલું કહી અને આ બધા માલધારીઓ પાછા ચાલ્યા જાય છે. અને ત્યારે ત્યાં પાછળ ઊભેલી ગાંગી ગુસ્સામાં આવી જાય છે અને પોતે લાલ પીળી થઈ અને એકલીને એકલી બબડી રહી છે કે મારા બાબાએ તમારા ઉપર વિદ્યાનો પ્રયોગ કરવાની ના પાડી છે અને એટલા માટે હું ચૂપ છું, નહીતર આ તમારી જ લાકડી તમને ભારે પડી જાત. અને આમ કરતાં કરતાં હવે થોડું થોડું અંધારું થવા લાગ્યું. અને ત્યારે આ ગાંગીના બાબા ઘરે આવે છે કે બેટા ચાલ, જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે. ત્યારે ગાંગી કહે છે કે મારે જમવું નથી, તમારે જમી લ્યો. અને ત્યારે બાબા કહે છે કે પણ બેટા શું થયું અને તારે કેમ નથી જમવું એ તો મને જણાવ. અને ત્યારે ગાંગી બોલી કે બાબા, આજે ફરી હમણાં જ પેલા માલધારીઓ પાછા આવ્યા હતા અને આવીને ધમકી આપીને ગયા છે કે કાલે વહેલી સવારે ઉગતા સૂરજની સાથે તમે અહીંયા દેખાવાના જોઈએ, નહીતર તમને બંનેને અહીંયા ઝૂંપડીમાં પૂરી અને બંનેને સળગાવી દેવામાં આવશે. અને ત્યારે બાબા કહે છે કે તો આટલી બધી ધમકી આપીને ગયા તો પછી એમની સામે તે કાંઈ જવાબ ના આપ્યો? અને ત્યારે ગાંગી કહે છે કે હું વળી શું જવાબ આપું એમાં, પણ મેં તો એટલું તો કહી દીધું કે કાંઈ વાંધો નહીં, અમે આવતીકાલે વહેલી સવારે આ જગ્યા છોડીને ચાલ્યા જઈશું. ત્યારે આ ગાંગીના આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ બાબા પેટ પકડી અને ખૂબ હસ્યા અને કહે છે કે વાહ બેટા ગાંગી વાહ, હું તો ખાલી એ જ જોવા માંગતો હતો કે મારી ગાંગી દીકરીની અંદર કેટલી સહનશક્તિ છે અને આજે એ મને જોવા મળી ગઈ છે. અને હે ગાંગી, હવે મને ખબર પડી ગઈ છે કે જેમ હું બને ત્યાં સુધી સહન કરી લઉં છું ને એમ હવે તું પણ મારા જેવી થઈ ગઈ છે. અને હવે હું તને એક છેલ્લી એક એવી વિદ્યા શીખવાડીશ કે તે ક્યારેય જોઈ પણ નહીં હોય કે ક્યારેય સાંભળી પણ નહીં હોય. અને આટલા દિવસ તો મને એમ હતું કે હું આ વિદ્યા તને ના શીખવાડું, કેમ કે તું સામેવાળો માણસ જરા પણ કાંઈ બોલે ને એની સાથે તું ગુસ્સામાં આવી અને સામેવાળા ઉપર વાર કરી નાખતી હતી. પરંતુ હવે મને તારામાં એ દેખાઈ ગયું છે કે હવે તારામાં પણ ખૂબ જ ધીરજ અને સહનશક્તિ આવી ગઈ છે અને હવે હું તને એ નવી વિદ્યા પણ શીખવાડી દઈશ. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, એ વળી કઈ વિદ્યા છે કે જે આજ દિવસ સુધી મેં ક્યારેય જોઈ કે સાંભળી પણ નથી? અને ત્યારે બાબા કહે છે કે ચાલ અત્યારે જમી લે અને આપણે સૂઈ જઈએ અને આવતીકાલે હું તને જણાવીશ કે એ વિદ્યા કઈ છે અને હું તને શીખવાડી દઈશ. ત્યારે ગાંગી કહે છે કે ભલે બાબા. અને આમ પછી તો વાળું પાણી કરી અને બંને નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે આ ગોવાળો વહેલા ઉઠી અને જુએ છે તો આ ગાંગી અને એના બાબા તો હજી ઉઠ્યા નથી. તેથી આ લાખો કહે છે કે જોયું ને ભાઈઓ, મારી ધમકીથી આજે સાંજના સમયે જોજો અને અત્યારે તો તેઓ ભલે સૂતા અને જેવા જાગશે ને એવા અહીંયાથી ભાગી જશે, કેમ કે આ લાખાના નામનો ડર એવો છે. માટે ચાલો અત્યારે આપણે આપણા માલઢોરને ચરાવવા વગડે જઈએ અને સાંજના સમયે આવીને જોશું ને તો આપણને એક બીજું ઝૂંપડું ખાલી મળી જશે અને એમાં પણ આપણને રહેવા મળી જશે. અને આમ આટલું કહી અને બધા જ માલધારીઓ તો વગડે પોતાના માલઢોરને લઈને નીકળી જાય છે. અને જ્યારે આખો દિવસ માલઢોરને ચરાવી અને સાંજે જ્યારે પાછા ઘરે આવી રહ્યા હોય છે ત્યારે અંદરો અંદર લાખો વાતો કરે છે કે જોઈ લેજો ભાઈઓ, આજે સાંજે એ ઝૂંપડું ખાલી પડ્યું હશે અને એ છોકરી કે એના દાદામાં તાકાત નથી કે તેઓ મારી ધમકીની સામે ટક્યા હોય. અને આમ વાતો કરતાં કરતાં તેઓ પાછા પોતાના આંગણે આવે છે અને આવીને સામે જુએ છે તો સામે તો ગાંગી અને એના બાબા બંને ત્યાં ઝૂંપડામાં જ છે. અને ત્યારે બીજા એમના મિત્રો હતા એ માલધારીઓ કહેવા લાગ્યા કે હે લાખા, તારી ધમકીની અસર અમે જોઈ લીધી અને જો પેલું ઝૂંપડું ખાલી પડ્યું છે અને એ બંને બાપ બેટી તો અહીંયાથી ભાગી ગયા છે. અને આમ કહી અને લાખા ઉપર આ બધા જ માલધારીઓ ખૂબ હસે છે. અને ત્યારે આ લાખાને ખૂબ જ ગુસ્સો આવે છે અને ગુસ્સામાં તે લાલ પીળો થઈ જાય છે અને કહે છે કે હવે જોઈ લો ત્યારે મારો પ્રકોપ. અને આમ કહી અને લાકડી હાથમાં લઈ અને ભાગમ ભાગ કરતો પહોંચે છે એ ગાંગીના પાસે. અને ત્યાં પહોંચી અને પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને આવા વિડીયો જોવા જો તમને સારા લાગતા હોય તો આપણી ચેનલ Raja Meladiને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.